નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠામાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે થરાથી દેવદરબાર જાગીર મઠ સુધી દસ કિલોમીટરની ભવ્ય પદયાત્રા. બનાસકાંઠાના ઓગડ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા વાળીનાથ મંદિરથી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે દસ કિલોમીટર લાંબી ભવ્ય પદયાત્રાનું આયોજન કરાયું હતું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિને સમર્પિત આ યુનિટી માર્ચ વાળીનાથ મંદિર ખાતે દીપ પ્રાગટ્ય સાથે પ્રારંભ કરી દેવદરબાર જાગીર મઠ સુધી આગળ ધપાવવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત વાળીનાથ મંદિર ખાતે એકસો આઠ મહંત શ્રી એક હજાર આઠ મહંત શ્રી ઘનશ્યામપુરી બાપુ, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા તથા થરા દરબારગઢના ચંદ્રસિંહજી વાઘેલાની હાજરીમાં કરવામાં આવી હતી. તે ઉપરાંત મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા, બકુભા વાઘેલા, અમરસિંહ સોલંકી, જેનુભા વાઘેલા, રાજુભા વાઘેલા, કરશનભાઈ જોશી સહિત કાંકરેજ મામલતદાર વીએમ પટેલ અને તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી સહિત તંત્રના અધિકારીઓ અને સામાજિક આગેવાનો જોડાયા હતા. થરા એનસીસી કેડેટ્સે પણ મહત્વનો સહયોગ આપ્યો હતો. પદયાત્રા દરમિયાન મેડકોલ ગામના ગ્રામજનો દ્વારા હનુમાનજી મંદિર ખાતે પદયાત્રીઓનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે શિહોરી આરએસએસ દ્વારા લીંબુ પાણીની સેવા પૂરી પાડવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં યોજાયેલી આ દસ કિલોમીટરની સૌથી મોટી પદયાત્રા દેવદરબાર જાગીરમઠ ખાતે પૂર્ણ થઈ હતી, જે એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ બાદ પદયાત્રીઓએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ છે. કાંકરેજની વિશાળ પદયાત્રા અહીંથી વાળીનાથ ધામમાંથી નીકળી ઓગળનાથના ચરણોમાં જવાની છે. સરદાર સાહેબે જે આપણા દેશ માટે જે કામ કર્યું છે એ ક્યારેય ભૂલી શકાય એવું પ્રશ્ન નથી. એટલે આપણા યશસ્વી વડાપ્રધાને જે આ દેશ માટે જે જે લોકોએ બલિદાનો આપ્યા છે એમના માટે આ આયોજનો કરી અને એમણે આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનું કામ કરેલું છે. એટલે આપણે બધા સૌ આ રેલીની અંદર જોડાઈ સરદાર પટેલ સાહેબના જે કામ કર્યું છે એમને સન્માનીય એવી આશા અને અપેક્ષા.
ગુજરાતની અંદર સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની જે ઉજવણી કરવામાં આવી રહી છે, તેમાં કાંકરેજ તાલુકો જે એવો છે જે અહીંયાથી અગિયાર કિલોમીટર લાંબી પદયાત્રા કરવામાં આવી રહી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દ્વારા આપણા દેશના પૂર્વ ગૃહમંત્રી, નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ પ્રસંગે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપે કહ્યું પ્રમાણે લાંબી યાત્રા અગિયાર કિલોમીટરની યાત્રા. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જીવન દેશને સમર્પિત જીવન હતું. એમનું કદ એટલું ઊંચું છે, એમનું મહાન વ્યક્તિત્વ, તો એમના માટે તો એકતા યાત્રા જેટલી લાંબી કરીએ એટલું ખૂબ સારું કહેવાય. અહીં તાલુકામાં તો અગિયાર કિલોમીટરની યાત્રા છે, પણ દેશના કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી લગભગ સો કિલોમીટરથી પણ વધારે સરદાર સાહેબની જન્મભૂમિ કરમસદથી લઈ કેવડિયા કોલોની, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે સ્થાપેલી છે, એટલા સુધી આ યાત્રા યોજાશે. આ યાત્રાના માધ્યમથી દેશને એક તાંતણે જોડવાનું કામ છે. દેશની એકતા અને અખંડતા ને કાયમ રાખવા માટે મોદી સાહેબના સંકલ્પનું ભારત, એક ભારત ને શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટેની આ પદયાત્રા છે.